નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બાર સરહદની સફરની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આપણી પાઠ નંબર બારનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીનો પાઠ નંબર બાર સરહદની સફરે. તો અહીંયા આપણી જે સ્વાધ્યાયન પોથી છે એમાં પાઠ નંબર બારનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. પહેલું, અબીબ હાલ જ લઈ આવવું. અબીબ હાલ જ લઈ આવવું એનો અર્થ થાય છે થોડીક ક્ષણોમાં લઈ આવવું. ત્યાર પછી બીજો છે જસવંતગઢની તો વાત જ અનોખી છે, એટલે વાત નિરાળી છે. ત્યાર પછી ત્રીજું, વાતોના તડાકા બરાબર જામ્યા છે, ખૂબ જ રસપૂર્વક વાતો થવી. ચોથું, એ સાથે બધા એક કાન થઈ ગયા, એટલે ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. ત્યાર પછી પાંચમું, તમે માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ, એટલે માહિતી ઝડપથી સમજાઈ ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે આવે છે, વાક્ય કોણ બોલે છે તે લખો. અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ તો જ પંચાત છે. તો સરવણજી આ વાક્ય બોલ્યા છે. બીજું, એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે, તો એ વાક્ય બોલ્યા ડૉક્ટર નીરવ. ત્રીજું, બીજા એક વીર જોગિંદર બાબા છે, જેમણે સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો, તો એ વાક્ય બોલ્યા જયંતિભાઈ. ત્યાર પછી ચોથું, અસાંજોદ કચ્છ પાટણની નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂરે, તો આ વાક્ય બોલ્યા હસમુખભાઈ. પાંચમું, એક જ શરતે તમારે પણ કંઈક સંભળાવવું પડશે, ભરતભાઈ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, આપેલી વિગતોને આધારે પ્રશ્નના ઉત્તર લખો. તો અહીંયા આપણને એક ટિકિટ આપી છે, ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ વડોદરા ડેપો, નંબર છે, તારીખ છે, સમય, બસનો પ્રકાર છે લોકલ છે, વડોદરા મકરપુરાથી સુરતનું અંતર છે, કુલ અંતર દોઢસો છે, ટિકિટની કિંમત પંચ્યાસી છે અને નોંધ છે આ ટિકિટનો ઉપયોગ બીજી વખત કરશો નહીં. તો હવે આપણને કેટલાક પ્રશ્ન આપ્યા છે, જોઈએ પ્રશ્ન. તમારે અમદાવાદ જવું છે તો તમે આ બસમાં મુસાફરી કરી શકો કેમ? ના, કારણ કે બસ વડોદરાથી સુરત જાય છે. બીજું, સુરત જવા માટે તમારી પાસે રૂપિયા પચાસ છે તો મુસાફરી કરી શકો કેમ? ના, કારણ કે ટિકિટની કિંમત પંચ્યાસી રૂપિયા છે. તમારો મિત્ર છ ટિકિટ લે છે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો છ ગુણ્યા પંચ્યાસી એટલે પાંચસો ને દસ રૂપિયા ચૂકવવા પડે. ચોથું, આપેલ વિગતને આધારે ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ લખો. ફૂલ એટલે આખી ટિકિટ. પાંચમું, આ ટિકિટના બીજા દિવસે ઉપયોગ થશે કેમ? ના, ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થઈ શકે નહીં, એ નોંધમાં લખેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આવે છે ચાર, જુદી જુદી બોલીમાં વપરાતા શબ્દને માન્ય ભાષામાં લખી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પંદર એટલે પંદર. વિહાન પંદર પંદર દિવસ પછી અમદાવાદ જશે. પોયરો એટલે છોકરો. શુભમ કોનો છોકરો છે? ત્યાર પછી ઓથ એટલે આડસ. ત્યાં વૃક્ષની આડસ આવી જતા છાંયો આવે છે. ગયેલો એટલે ગયેલો. હું શિરડી સાંઈબાબાના દર્શને ગયેલો. અગાડી એટલે આગળ. મારી આગળ બોલપેન નથી. હેંડો એટલે ચાલો. ચાલો આપણે સુરત જઈએ. ત્યાર પછી પાંચમું આવે છે પ્રશ્ન પાંચ, ફકરામાંથી રૂઢિપ્રયોગો શોધી તેનો અર્થ લખી યોગ્ય ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો મિત્રો અહીંયા જે આપણે ફકરામાંથી રૂઢિપ્રયોગ ગોતી અને આપણે ફરીથી લખવાનું છે. તો ગાંઠ બાંધવી એટલે નિર્ણય કરવો, નિશ્ચય કરવો. પૈસાની છોડ રેલાવી એટલે ખૂબ પૈસાદાર હોવું. દિલનો ટુકડો હોવો એટલે ખૂબ પ્રિય હોવું. ઘોડલા ખેલાવા એટલે તોફાન કરવા. મન હળવું ફૂલ થઈ જવું એટલે શાંતિ થવી. હવે ત્યાર પછી આપણે ફકરો ફરીથી લખવાનો છે. એક નાનકડું ગામ હતું, તેમાં રહેતા કંચનભાઈ તોફાન કરવા કરતા નાના બાળકોને શાંત કરી દીધા. તેથી બાળકોએ મનોમય નિશ્ચય કર્યો કંચનભાઈને પરેશાન કરવા છે. પરંતુ બાળકોએ કંચનભાઈને એક સમજદાર મિત્ર માન્યા. તેઓ ખૂબ પૈસાદાર હતા, તેથી તેમણે પણ કંચનભાઈને સમજાવ્યા, દરેક વ્યક્તિ માટે નાના બાળકો પ્રિય હોવા જોઈએ, તેથી બાળકોને તોફાન કરવા દેવા જોઈએ. આખરે કંચનભાઈ અને બાળકોને શાંત થઈ ગઈ.
તો આ રીતનો ફકરો હતો. ત્યાર પછી પ્રશ્ન છ, પ્રશ્નોના ઉત્તર લખો. શક્તિપીઠ એટલે શું? ગુજરાતમાં આવેલા શક્તિપીઠોના નામ લખો. દેવી સતીના શરીરના અંગોના ટુકડાઓ જ્યાં પડ્યા તે સ્થળોને શક્તિપીઠ કહેવામાં આવે છે. ગુજરાતમાં અંબાજી, પાવાગઢ, હડકેશ્વરી માતા, કચ્છમાં આશાપુરા માતા, રાજપરા ખોડિયાર માતા વગેરે શક્તિપીઠો આવેલા છે. ત્યાર પછી પદચિહ્ન એટલે શું? તમે કઈ કઈ જગ્યાએ પદચિહ્નો જોયા તે લખો. પદચિહ્ન એટલે પગનું નિશાન અથવા પગ મૂકવાથી જમીન પર છૂટેલું ચિહ્ન. ગિરનાર પર ગુરુ દત્તાત્રેયના પદચિહ્નો, ગિરનાર પર જૈન દેરાસરમાં ભગવાન મહાવીરના પદચિહ્નો મેં જોયા છે. તો તમે જોયેલા પદચિહ્નો અહીંયા લખવાના થશે. ત્યાર પછી તવાંગ શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. તવાંગ શહેરમાં ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીર વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. દલાઈમાના પદચિહ્નો ત્યાં છે. ત્યાર પછી પ્રશ્ન સાત, તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખી કોઈપણ બે સ્થળ વિશે લખો. જૂનાગઢમાં પ્રાચીન કિલ્લો ઉપરકોટ છે. તેની સ્થાપના ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા કરવામાં આવી હતી. તેની દિવાલ લગભગ વીસ મીટર ઊંચી છે. તેમાં અળીકડીની વાવને નવઘણ કૂવો આવેલો છે. કિલ્લામાં તુર્કીથી લાવવામાં આવેલી નીલમ નામની તોપો છે. તો આ મિત્રો, અહીંયા તમારા જિલ્લામાં જે જોવાલાયક સ્થળો હોય તે લખવાના છે. અહીંયા મેં જૂનાગઢ જિલ્લાના સ્થળ વિશે લખ્યું છે, તો તમારો જે જિલ્લો હોય એના વિશે તમારે લખવાનું થશે. ત્યાર પછી આપણે બીજું પણ લખીએ તો એ પણ છે, જૂનાગઢમાં ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર આવેલો છે. તેમાં ચડવા માટે નવ હજાર નવસો નવ્વાણું પગથિયાં આવેલા છે. તેમાં તેના પર અંબાજી દેવીનું મંદિર છે અને તેનાથી ઊંચા શિખર છે, ઊંચામાં ઊંચું શિખર છે, ત્યાં ભગવાન ગુરુ ગુરુ દત્તાત્રેયના પદચિહ્નો આવેલા છે અને ત્યાં બે હજાર વીસમાં રોપવેની શરૂઆત થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન આઠ, તમારા શિક્ષકની મદદથી કહેવતોની સાચી જોડ લખો. તો મિત્રો, અહીંયા ગુજરાતીમાં, હિન્દીમાં અને ઇંગ્લિશમાં ત્રણેયમાં આપણે કહેવતની સાચી જોડ બનાવવાની છે. એટલે અહીંયા જેવા સાથે તેવા પેલું છે, તો એની સામે આવશે જૈસે કે સાથ તૈસા, એટલે કે ચોથું, અને સામે આવશે ઇંગ્લિશમાં બીજું ટીટ ફોર ટેટ. ત્યાર પછી વાવે તેવું લણે, એટલે બીજું છે. અને ઓમાં છેલ્લું વાક્ય બોયા પેડ બબુલ કા આમ કહાં સે ખાઈએ, અને એમાં આવશે અહીંયા ચોથું as you sow so you reap. અહીંયા મારે થોડીક જગ્યાના અભાવે આ રીતનું લખેલું છે, એઝ you સો અને સો you rape. ત્યાર પછી જેવો દેશ તેવો વેશ, તો એમાં આપણે હિન્દીમાં છે જૈસા દેશ વૈસા ભેષ, પેલું જ વાક્ય છે.
અને ઇંગ્લિશમાં થશે છેલ્લું વાક્ય do in Rome as the Roman do. ત્યાર પછી ધીરજના ફળ મીઠા, તો ધીરજના ફળ મીઠા એમાં સબ્ર કા ફલ મીઠા બીજું જ છે. ઇંગ્લિશમાં થશે પેશન્સ પેઝ, અહીંયા છે જ આ રીતનું તમે જોઈ શકો છો. ત્યાર પછી પારકી આશા સદા નિરાશા, એમાં અહીંયા આવશે હિન્દીમાં આસ પરાય કભી બર ન આઈ, આસ પરાય કભી બર ન આઈ. અને ઇંગ્લિશમાં self help in self help is the best help. તો આ રીતનું તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ આવે છે, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવીને લખો. તો આપણે કકાવરીના ક્રમ મુજબ લખવાના છે. એમાં અનુષ્કા, આઝાદ, ઈશ્વર, નેશનલ, નૈસર્ગિક અને સંસ્કૃતિ, આ રીતના તમારે લખવાના થશે. ત્યાર પછી મિત્રો આ તમારા માટે ખાસ તૈયાર કરવાનું છે. અહીંયા તમારી ફકરાની ઝડપ અને તમારું વાંચન કેવું છે એ નોંધવા માટેનું આપ્યું છે. પ્રશ્ન દસ છે, નીચે આપેલા ફકરાનું વાંચન કરી અને સમયની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો ખાસ આની અંદર આપણો જે પેરેગ્રાફ છે સામે તમારે ઘડિયાળ મૂકી અને સ્ટાર્ટ કરવાનું છે વાંચવાનું. પછી તમે આખો ફકરો છે કેટલી સેકન્ડમાં વાંચો છે તે નીચે લખવાનું. પહેલી વખત તમે વાંચશો એટલે સમય લાગશે સો સેકન્ડ. પછી તમે ફરીથી બીજી વખત વાંચશો ત્યારે તમારા સમયમાં થોડોક ઘટાડો થાય નેવું સેકન્ડ, અને ફરીથી તમે વાંચશો એટલે તમારા સમયમાં હજી પણ ઘટાડો થાય એટલે ઇઠોતેર સેકન્ડમાં તમે વાંચી શકશો. આ મેં મારો અનુભવ કરેલો છે. તો અહીંયા મિત્રો તમારે ખાસ આ ફકરાને તમારી જાતે વાંચવાનો અને સમય નોંધવાનો છે. તમારો જે સમય આવે એ નોંધવાનો છે. ત્યાર પછી તમારા મિત્ર સાથે કમ્પેરિઝન કરજો, ક્લાસમાં કોણ સૌથી ઝડપથી અને ઓછા સમયમાં ફકરો વાંચી શકે છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર બારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.